નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે GSRTC દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે જાહેર કરાયેલી એક ખાસ ભરતી વિશે. ચાલો, આ તકને લગતી દરેક નાની મોટી વિગતને આપણે એકદમ સરળ ભાષામાં સમજીએ. જુઓ, આ જાહેરાત સીધી GSRTC તરફથી આવી છે, જેનો મતલબ છે કે આ એકદમ સત્તાવાર અને ભરોસાપાત્ર તક છે. અને સૌથી ખાસ વાત તો એ છે કે આ ભરતી ફક્ત અને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જ છે. જી હા, કુલ બસો સત્તાણું જગ્યાઓ છે અને એ પણ હેલ્પર પદ માટે. આ આંકડો ખરેખર ઘણો મોટો છે અને ઘણા ઉમેદવારો માટે સરકારી નોકરી મેળવવાનો એક સરસ મોકો બની શકે છે. તો આખી વાતને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. શરૂઆત કરીશું કે આ ભરતી શું છે, પછી જોઈશું કે કોણ અરજી કરી શકે છે, અરજી કઈ રીતે કરવી, પસંદગી કેવી રીતે થશે અને છેલ્લે પરીક્ષાની તૈયારી અને કેટલીક અગત્યની ટિપ્સ. તો સૌથી પહેલા, આ તક છે શું? આ ભરતી ઝુંબેશનું મુખ્ય પદ છે હેલ્પર. ચાલો જાણીએ કે આ પદમાં શું છે અને શું ઓફર કરવામાં આવી રહ્યું છે. જે પણ ઉમેદવાર આ પદ માટે પસંદ થશે તેમને પહેલા પાંચ વર્ષ માટે ફિક્સ પે પર રાખવામાં આવશે અને માસિક પગાર રહેશે એકવીસ હજાર એકસો રૂપિયા. હવે આવે છે સૌથી અગત્યનો મુદ્દો કે આ નોકરી માટે કોણ અરજી કરી શકે છે. ચાલો, લાયકાતના જે પણ માપદંડો છે એના પર એક નજર કરીએ. ઉંમરની વાત કરીએ તો ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. અહીં ખાસ વાત એ છે કે દિવ્યાંગ ઉમેદવારો માટે સામાન્ય નિયમ કરતાં દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, એટલે જ મહત્તમ વય પિસ્તાલીસ વર્ષ છે. ભણતરની વાત કરીએ તો અહીં જે લિસ્ટ આપેલું છે એમાંથી કોઈપણ એક આઈટીઆઈ ટ્રેડમાં ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ પાસ કરેલો હોવો ફરજિયાત છે. હવે આ જુઓ, આ ખૂબ જ મહત્વનું છે. કુલ બસો સત્તાણું જગ્યાઓને દિવ્યાંગતાની અલગ અલગ કેટેગરીમાં વહેંચવામાં આવી છે. પોતાની કેટેગરી અહીંયા શોધીને જાણી શકાય છે કે એમાં કેટલી જગ્યાઓ ઉપલબ્ધ છે. ઓકે, લાયકાતની વાત તો થઈ ગઈ. હવે સવાલ એ છે કે અરજી કઈ રીતે કરવી? તો ચાલો, એના સ્ટેપ્સ પણ જોઈ લઈએ. એક વાત બરાબર નોંધી લેજો, અરજી ફક્ત અને ફક્ત ઓનલાઈન જ કરવાની છે અને એ પણ ગુજરાત સરકારના ઓજાસ પોર્ટલ પર. આ વેબસાઇટ એડ્રેસને બરાબર નોંધી લો. આ તારીખોને તો કેલેન્ડરમાં માર્ક કરી જ લેજો. અરજી કરવાની શરૂઆતની તારીખ, છેલ્લી તારીખ અને ફી ભરવાની છેલ્લી તારીખ. છેલ્લી ઘડીની રાહ જોયા વગર સમયસર અરજી કરી દેવી ખૂબ જ જરૂરી છે. ચાલો માની લઈએ કે અરજી થઈ ગઈ, તો પછી શું? સિલેક્શન કેવી રીતે થશે? આખી પ્રોસેસને સમજવી બહુ જ જરૂરી છે, જે મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલી છે. ફાઇનલ મેરિટ કેવી રીતે બનશે એ અહીંયા સ્પષ્ટ બતાવ્યું છે. જુઓ, કુલ સો ટકામાંથી સિત્તેર ટકા ભાર તો શૈક્ષણિક લાયકાત પર જ છે, જેમાં પંચાવન ટકા આઈટીઆઈના અને પંદર ટકા એપ્રેન્ટિસશીપના છે અને બાકીના ત્રીસ ટકા લેખિત પરીક્ષાના ગણાશે.
એટલે કે આખી પ્રક્રિયા આવી રીતે કામ કરશે. પહેલાં શૈક્ષણિક લાયકાતના સિત્તેર ટકાના આધારે ઉમેદવારોને પરીક્ષા માટે શોર્ટલિસ્ટ કરાશે. પછી એ ઉમેદવારો લેખિત પરીક્ષા આપશે અને છેલ્લે શૈક્ષણિક લાયકાત અને પરીક્ષાના સ્કોર બંનેને ભેગા કરીને ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે.
હવે વાત કરીએ એ ત્રીસ ટકાની, એટલે કે લેખિત પરીક્ષાની. એની તૈયારી માટે શું જાણવું જરૂરી છે? ચાલો, એનો અભ્યાસક્રમ અને માર્કિંગ સિસ્ટમ જોઈએ.
પરીક્ષાનો અભ્યાસક્રમ એકદમ સ્પષ્ટ છે. અહીંયા જોઈ શકાય છે કે સૌથી મોટો હિસ્સો, એટલે કે પચાસ માર્ક્સ, પોતાના ટ્રેડ સંબંધિત ટેકનિકલ પ્રશ્નોના છે, તો એના પર સૌથી વધુ ફોકસ કરવાનું રહેશે. બાકીના વિષયો પણ મહત્વના જ છે.
આ નિયમ બરાબર સમજી લેજો. દરેક સાચા જવાબનો એક માર્ક મળશે, પણ જો જવાબ ખોટો પડ્યો તો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક કપાશે. અને જો કોઈ સવાલનો જવાબ નથી આપવો તો નેગેટિવ માર્કિંગથી બચવા માટે ઈ વિકલ્પ પસંદ કરવો ખૂબ જ સમજદારીભર્યું રહેશે.
અને હા, એક વાત ખાસ યાદ રાખવાની છે કે મેરિટમાં સ્થાન મેળવવા માટે લેખિત પરીક્ષામાં ઓછામાં ઓછા ચાલીસ માર્ક્સ તો લાવવા જ પડશે. આ ક્વોલિફાઇંગ સ્કોર છે.
ચાલો, હવે છેલ્લે કેટલીક એવી વાતો જે બિલકુલ ભૂલવાની નથી. આ નાની નાની બાબતો અરજીને સફળ બનાવવા માટે બહુ જરૂરી છે. આને એક ચેકલિસ્ટ તરીકે જ લઈ લો. પોતાના બધા જ ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખો. ફોટો અને સહી બરાબર અપલોડ કરો અને હા, પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આખી ભરતી પ્રક્રિયા દરમિયાન ચાલુ રાખજો.
તો શું લાગે છે? શું આ તક કારકિર્દીનો એક નવો રસ્તો ખોલી શકે છે? જો જરૂરી લાયકાત હોય અને મહેનત કરવાની તૈયારી હોય, તો આ ચોક્કસપણે એક સુવર્ણ તક સાબિત થઈ શકે છે.